તો રાજકોટના કુવાડવા રોડ પર જે.કે.કોટેજ કંપનીમાં આગ લાગવાનો મામલો સામે આવી રહ્યો છે, જેમાં રાજકોટમાં કુવાડવા રોડ પર ફેક્ટરીમાં આગ લાગવા મુદ્દે રૂડાના ચીફ એક્ઝિક્યુટિવ જીવી મિયાણાનું નિવેદન સામે આવ્યું છે. ત્યારે તેમણે જણાવ્યું કે અમારા અધિકારીઓએ નિયમિત ચેકિંગ કર્યું નથી, તેનું પરિણામ છે. આગના બનાવને લઈને રૂડાના ચીફ એક્ઝિક્યુટિવ ઓથોરિટી દ્વારા માહિતી આપવામાં આવી હતી.
ગઈકાલે આણંદ પર નવા ગામ ખાતે જે.કે. ઇન્ડસ્ટ્રીઝ છે, એમની અંદર આગની એક દુર્ઘટના બનેલી હતી. એમની તપાસ કરતાં જાણવા મળેલ છે કે એ લોકોએ 2007ની અંદર અહીંયાથી લેઆઉટ, રૂડામાંથી લેઆઉટ મંજૂર કરાવેલો હતો. ત્યારબાદ કોઈપણ પ્રકારની વિકાસ પરવાનગી કે બાંધકામ બિલ્ડિંગ યુનિટ યુઝ પરવાનગી કોઈપણ પ્રકારની મંજૂરીઓ લેવામાં આવેલ નથી, જેથી તેમના વિરુદ્ધ અમે કાયદેસરની કાર્યવાહી નોટિસ આપી છે અને કાયદેસરની કાર્યવાહી એમના વિરુદ્ધ કરવામાં આવશે. 2007માં અમારી પાસેથી એ લોકો લેઆઉટ મંજૂર કરાવી ગયેલા હતા. ત્યારબાદની કોઈપણ પ્રકારની ડોક્યુમેન્ટ્સ કે કોઈપણ પ્રકારની રૂડાની અંદર કોઈ કાગળ કે કોઈપણ પ્રકારનું ડોક્યુમેન્ટ રજૂ થયેલ મંજૂરી જ લીધેલી નથી, એટલે સંપૂર્ણપણે ગેરકાયદેસર જ કહેવાય. ના, એ પણ કોઈ, કારણ કે એમાંથી અલગ અલગ પ્લોટ હતા, એમાંથી કોઈ એક પ્લોટની અંદર આ ઇન્ડસ્ટ્રીઝ એમને બનાવેલી છે. માની શકાય, કારણ કે ઘણી બધી જ એવી ઇન્ડસ્ટ્રીઝ હોય છે કે જેમાં અમુક સમયે ઘણા બધા એવા પણ હોય કે જે ગામ છે રૂડાની અંદર ભળેલા હોય, એ પહેલાં પણ ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ ત્યાં મંજૂરી મળેલી હોય છે, રૂડા દ્વારા નહીં પણ જે તે ઓથોરિટીઝ દ્વારા મળેલી હોય છે. ને એ અમે ચકાસણી કરાવીએ છીએ હવે, કારણ કે અત્યારે અમારી પાસે એવો કોઈ ડેટા છે નહીં, એટલે અમે ચકાસણી કરાવીને હવે દરેક જેવા એવા યુનિટો ધ્યાનમાં આવશે એમના વિરુદ્ધ કાર્ય કાયદેસરની કાર્યવાહી. નહીં, મંજૂરી જ લીધેલી નથી એના મતલબ કોઈ પણ પ્રકારના એમની પાસે એનઓસી નહીં હોય.